આંતરરાષ્ટ્રીય યોગ દિવસની બ્રહ્માશક્તિ જાગૃતિ મંચે ઉજવણી કરી હતી. બ્રહ્માશક્તિ જાગૃતિ મંચ દ્વારા દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી હતી. બ્રહ્માશક્તિના પોતાના પ્લોટ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી હતી. કારોબારી સભ્ય વંદનાબેન મહેતા દ્વારા જેઓ અષ્ટાંગ યોગમાં માસ્ટર ડિગ્રી મેળવેલ છે, સાથે જ વાઘોડિયા રોડ પર છેલ્લા પંદર વર્ષથી પ્રાણાયામ ફિટનેસ ઝોન નામનું સેન્ટર ચલાવી રહ્યા છે, બહેનોને માર્ગદર્શન આપી રહ્યા છે. ત્યારે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી તેઓના માર્ગદર્શનમાં કરાઈ હતી, જે સંદર્ભે બ્રહ્માશક્તિ જાગૃતિ મંચના અગ્રણી મીનાબેન મહેતા દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
બ્રહ્મશક્તિ જાગૃતિ મંચે આજ આજનો દસમો વિશ્વ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી બ્રહ્મશક્તિના પોતાના પ્લોટમાં કરી હતી. જ્યારથી આપણા દેશના વડાપ્રધાને આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જાહેરાત કરી છે ત્યારથી બ્રહ્મશક્તિ હંમેશા અવનવા સ્વરૂપે બહેનોને આ દિવસની ઉજવણી કરાવે છે. એમાં ઝુંબા હોય, યોગના આસનો હોય, પ્રાણાયામ હોય કે મેડિટેશન હોય, કોઈપણ પ્રકારે બહેનો પોતે ઇનર હેલ્થ સુધારી શકે એવા પ્રયાસના ભાગરૂપે અમે આ આયોજન કરતા જ હોઈએ છીએ. આ વખતનો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એને સ્વયં અને સમાજનું ઉત્થાન અને મહિલા સશક્તિકરણ નામના ઉદ્દેશ સાથે આપણા વડાપ્રધાનશ્રીએ જાહેર કર્યો છે. તો એના અંતર્ગત અને આજે વટસાવિત્રીનું વ્રત એટલે કે પૂનમ હોવાથી બહેનો વધારે શ્રમ ના કરી શકે અને થાકી ના જાય એના માટે અમારા જ કારોબારી સભ્ય એવા વંદનાબેન મહેતા દ્વારા, જેઓ અષ્ટાંગ યોગમાં માસ્ટર ડિગ્રી મેળવી અને વાઘોડિયા રોડ પર છેલ્લા પંદર વર્ષથી પ્રાણાયામ ફિટ ફિટનેસ ઝોન નામનું સેન્ટર ચલાવી રહ્યા છે. એ પોતે થેરાપિસ્ટ છે અને બહેનોને એમણે ઓમકાર મેડિટેશન અને વિન્યાસા મેડિટેશનની સાથે સાથે ષટકર્મ દ્વારા પોતે કેવી રીતે સ્વસ્થ રહી શકે. યોગ એટલે મન, બોડી અને સોલ એ ત્રણેયની સાથેનું જોડાણ. યોગ એનો મતલબ જ જોડાણ થાય. તો આ સુંદર જોડાણને આજે અમે લોકોએ અહીંયા અનુભૂતિ કરી છે. અમારી ખૂબ મોટી સંખ્યામાં બહેનોએ હાજરી આપી અને બહેનોએ પોતાની જાતને ભગવાન સાથે સાક્ષાત અનુરૂપ ભગવાનની સાથે તાદમ્ય સાધી અને પોતે સુખદ અનુભવ કર્યો છે. આજના યોગ દિવસે આપના માધ્યમથી દરેકે દરેક વડોદરાવાસીઓ અને ગુજરાતવાસીઓને આજના દિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.